ગીરમાં શિયાળા ઋતુમાં ધમધમતા દેશી ગોળના રાબડાઓ ધમધમતા થયા છે. કેસર ગોળના ઉત્પાદનનો પ્રારંભ થયો છે. આ વર્ષે શરૂ થયેલા બસો પચાસ જેટલા રાબડાઓમાં અઢાર લાખ ડબ્બા દેશી ગોળનું ઉત્પાદન થવાની સંભાવના છે. ગીર સોમનાથ જિલ્લામાં મુખ્યત્વે તાલાલા, સુત્રાપાડા અને કોડીનાર તાલુકામાં દર વર્ષે દેશી ગોળ બનાવવાના રાબડા એટલે કે મિની ફેક્ટરી શરૂ થતી હોય છે. દેવદિવાળીથી ગીરમાં રાબડા શરૂ થવા લાગતા કેસર ગોળનું ઉત્પાદન શરૂ થઈ ચૂક્યું છે અને ટૂંક સમયમાં લોકો સુધી કેસર ગોળ પહોંચવા લાગશે. ગીર પંથકમાં શેરડીનું પુષ્કળ વાવેતર થતું હોય શેરડીમાંથી ખાંડ અને ગોળનું ગીરમાં પુષ્કળ ઉત્પાદન થાય છે. છેલ્લા ચાલીસ વર્ષથી દેશી ગોળના રાબડા ચલાવતા સુરવાગીર ગામના ધીરુભાઈ ચોવટિયાએ જણાવ્યું હતું કે આ વર્ષે તાલાલા તાલુકામાં સાઠ, કોડીનાર તાલુકામાં એકસો વીસ અને સુત્રાપાડા તાલુકામાં સાઠ મળી કુલ ગીર પંથકમાં બસો પચાસ જેટલા દેશી ગોળના રાબડાઓ ધમધમી રહ્યા છે અને આ સિઝનમાં પંદરથી અઢાર લાખ ગોળના ડબ્બાનું ઉત્પાદન થવાની સંભાવના વ્યક્ત કરી છે. ગીરમાં શિયાળા ઋતુમાં ધમધમતા દેશી ગોળના રાબડાઓમાં પંદર હજારથી વધુ શ્રમિકો રોજગારી મેળવે છે. ગુજરાતમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી મોટી માત્રામાં ગોળ આવે છે, જેના કારણે ગીરના ગોળ ઉત્પાદકોને પ્રતિવર્ષ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
હું ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાનો એક ખેડૂત અગ્રણી છું અને અમે મોટાભાગે શેરડીનું વાવેતર કરીએ છીએ, એનું ઉત્પાદન લઈએ છીએ. આ ગીર સોમનાથ જિલ્લાની અંદર ત્રણ મિલો હતી, તાલાલા, ઉના અને કોડીનાર, જે ઘણા સમયથી મૃતપ્રાય થયેલ છે એટલે કાર્યરત નથી. અત્યારે માત્ર ગોળ રાબડાનો જ વ્યવસાય અને યુનિટ ચાલે છે, જે મોટાભાગે ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાય. પણ જેમ અહીંયા જે ગોળ ઉત્પાદન છે સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં, એની અંદર પરપ્રાંતનો જે માલ આવે છે ઉત્પાદિત થઈને, એને જો થોડી રોકટોક કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર જે કંઈ ગોળનું ઉત્પાદન થાય છે એને ઉત્પાદન પણ સારું થાય અને પોષણક્ષમ ભાવ પણ દરેકને, ઉત્પાદકને મળી રહે અને ખેડૂતને મળી રહે છે.
અત્યારે અત્યારે વાત કરવામાં આવે તો ખેડૂતોને શેરડીના ભાવ કેટલા મળે છે?
એટલે
શેરડી ખેડૂતોને કઈ રીતે ટેકો?
ખેડૂતોને રાબડા જગતવાળા છે એ અત્યારે સ્ટાર્ટિંગની અંદર એકવીસો રૂપિયા જેવો ભાવથી સ્ટાર્ટ કરેલા, પણ જે પાકો માલ એટલે કે ગોળ ઉત્પાદન થઈ અને એનો માર્કેટમાં જે ભાવ દબાય છે એના કારણે ગોળના ભાવ ઘટતા અત્યારે અઢારસો ઓગણીસો રૂપિયા જેવી પર ટન શેરડીના ભાવ આપી અને અત્યારે પરચેજ કરી અને ખેડૂતોને એના માલનો નિકાલ કરી અને સહભાગી બની ઉપયોગી બને છે.
વર્ષોથી શેરડી પકવતા ધુસિયા ગીરના ખેડૂત અગ્રણી દેવશીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગીર સોમનાથમાં સાનુકૂળ વાતાવરણ અને જમીનને કારણે શેરડીનું વિપુલ માત્રામાં વાવેતર થાય છે. ભૂતકાળમાં તાલાળા, ઉના અને કોડીનારમાં ખાંડ ફેક્ટરીઓ ધમધમતી અને ખેડૂતોને શેરડીનો પોષણક્ષમ ભાવ મળી રહેતો હોય છે, પરંતુ છેલ્લા એકાદ દાયકાથી એટલે કે દસ વર્ષથી આ ત્રણેય ખાંડ ફેક્ટરી મૃતપ્રાય સ્થિતિમાં છે. ગીર પંથકના શેરડી પકવતા ખેડૂતો માટે દેશી ગોળના રાબડાઓ આશીર્વાદરૂપ છે.
આ વિસ્તારની અંદર ગોળના રાબડા તાલાલા તાલુકામાં સાઠ છે, સુતરા સુત્રાપાડા તાલુકામાં સાઠ છે અને કોડીનાર એરિયામાં એકસો વીસ છે. તો આ એરિયાની અંદર મોટે પાયે શેરડીનું વાવેતર હોય અને અમે આજે છેલ્લા ચાલીસ વર્ષથી આ ગોળનો ધંધો વ્યવસાયમાં છીએ અમે. અને અત્યારે આ એરિયાની અંદર શેરડી સિવાય બીજો કોઈ પાક પોસાય તેમ નથી, કારણ કે વરસાદ અનિયમિત હોય, ક્યારેક બહુ પડી જાય છે, ક્યારેક ઓછો થાય છે. અને શેરડીનું ઉત્પાદન અહીંયા ખેડૂતોને બે પૈસા મળે એટલે શેરડીનું વાવેતર કરે છે. અને અમે એમાં અહીંયા ફેક્ટરી ચાલુ ન હોય અને એનો ગોળ બનાવીએ છીએ દર વર્ષે. અને આજે હું ગોળનું ઉત્પાદન પર ડે એંસી ટન પિલાણ કરું છું.
લેબરની વાત કરીએ, રોજગારીની વાત કરીએ તો અંદાજે આપના એક રાબડા આપણા યુનિટમાં કેટલા લેબરો કામ કરતા હશે અને ઓવરઓલ આખા જિલ્લાની વાત કરીએ તો કેટલા મજૂરો આમાં રોજગારી મેળવતા હશે?
અંદાજિત આપણા આપણે ત્યાં એક ચાર રાબડા ચાલુ છે એટલે ઓછામાં ઓછા અઢીસોથી ત્રણસો માણસ કામ કરે છે બહારના અને અંદરથી. અને આખા ગીર સોમનાથ જિલ્લાની અંદર ઓછામાં ઓછા પંદર હજાર માણસ કામ કરે છે, કટિંગ અને પિલાણ બેયથી.
ઓકે,
આ સિઝનની અંદર અમારે ગીર સોમનાથ જિલ્લાની અંદર પંદરથી અઢાર લાખ ડબ્બા ગોળ થશે અને ત્રણથી સાડા ત્રણ લાખ ટન શેરડી અમારો ઉત્પાદક છે, એટલું ઉત્પાદન થાય છે આ જિલ્લાની અંદર.
અચ્છા, ભાવની દ્રષ્ટિએ કેટલા ભાવ મળી રહી છે રાબડા પર?
અત્યારે અમારે ભાવ બે હજાર રૂપિયા હતા, પણ અત્યારે ઘટીને અઢારસો રૂપિયા ભાવ થઈ ગયો છે.
ગીરમાં ઉત્પાદન થતા દવા વગરના દેશી ગોળને ખાવાવાળા વર્ગમાં વધુ માંગ છે. ગોળમાં ફર્સ્ટ અને સેકન્ડ નંબરની ક્વોલિટીના ગોળનો ખાવામાં વધુ ઉપયોગ થાય છે. બારેમાસ સાચવી શકાય અને સ્વાદ સુગંધ અકબંધ રહે તે માટે દેશી ગોળની વધુ પ્રમાણમાં માંગ રહે છે. વર્ષોથી ગીર પંથકનો ગોળ સૌરાષ્ટ્રભરમાં જામનગર, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને રાજકોટમાં પણ વખણાય છે. ચેતન અપારનાથી S twenty four news, Somnath.